નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 22 તારીખ, બીજો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો ધાણાની આવક આપણે સવારે ભાગ વનમાં કરી હતી. મિત્રો, આપણે ભાગ વન શૂટ કર્યો હતો બ્લોક નંબર 3માં, તમે જોઈ શકો છો. ત્યારબાદ બ્લોક નંબર 2 અને મિત્રો આ બ્લોક નંબર 1માં છેલ્લી મિત્રો ત્રણ લાઈનો છે. તો ચાલો જાણી લઈએ કેવા ધાણાના કેવા ભાવ રહેલા છે. મિત્રો, આવકમાં આપણે સવારે મેં વાત કરી દીધી હતી, 20,000 ગુણીની આવક છે અને જૂની 3000 ગુણીની. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો, ભાગ 2ના ભાવ જોવા માટે કાંઈ વધારો છે કે સુધારો છે. છેલ્લી બે ત્રણ લાઈન છે મિત્રો આપણે બ્લોકમાં, તો જાણી લઈએ કેવા ભાવ છે મિત્રો ધાણા અને ધાણીના.
21, 50, 22, 50, 23, 23, 50, 23, 24, 50, 25, 50, 26, 50, 27, 27, 26 ને 51 રૂપિયા લખો.
2651.
26 51.
2651, ડબલ પેરોટ કલરમાં ધાણી છે. 2651, સુપર કલરમાં મોતી દાણા સાથે તમે જોઈ શકો છો. સુપર સુકી ક્વોલિટીમાં કાંઈ ન ઘટે હો મિત્રો ધાણી. જો
50, 16 50, 75, 1700, 25, 17 25, 1701માં હું લખ્યું?
વકલ નાનો છે.
સન્નાભાઈ, 1701.
1701, 1701 ભાવ થયો છે મિત્રો. ધાણી છે, સિંગલ પેરોટ કલરમાં છે.
એકાવનમાં રાધે, એકાવનમાં રાધે, કેટલા નંબર?
આ ધાણીના 1351, મીડિયમ ધાણી છે, કસ્તર સાથે મીડિયમ કલરમાં.
17 25, 50, 75, 17 75, 51 મી, 17 51 મી.
1751, આ ધાણી છે મિત્રો, 1751, સિંગલ પેરોટ કલરમાં છે, જોઈ શકો છો. માઇનર કસ્તર સાથે કલર થોડોક મીડિયમ.
અડધો આમાં.
1401 મિત્રો, આ ધાણી છે 1401, મીડિયમ કલરમાં કસ્તર સાથે તમે જોઈ શકો છો મિત્રો. વધારે ધાણીના જ વકલ છે મિત્રો આમાં. મિત્રો, ક્યાં ક્યાંક વકલ ધાણાનો આવે છે. આપણે વિડીયો લાઈવ જ કરવાનો છે.
1500, 1500, 15, હવા હારી, 1625, 1725, 50, 75, 1825, 1825, 50, 18 50, 1826 રૂપિયા મી કે ધાણા કજે 1800.
1826 મિત્રો, જો આ ધાણા છે 1826, સૂકા ધાણા છે, કલરમાં સારા.
1476 મી કે 1476 મી.
1476 ધાણી, 1476, મીડિયમ કલરમાં માઇનર હવા.
1500, 15, 1476 મી કે 1476 મી.
1476 ધાણા છે, 1476 ભાવ થયો છે, મીડિયમ કલરમાં જોઈ શકો છો મિત્રો તમે. તો આ ધાણાને 1376, મીડિયમ ક્વોલિટી છે, મીડિયમ કલરમાં માઇનર હવા સાથે. આપણે વિડીયો સ્કીપ જ નથી કરવાનો.
50, 75, 1600.
જો મિત્રો, છેલ્લી લાઈનમાં પહોંચી ગયા છે.
75, 16 75. હાલો હાલો, હારું હે.
1651 ધાણી છે, કસ્તર સાથે છે, 1651.
1425.
હાલો હાલો.
50, 1450, છવ્વીસ લેખ જગદંબા 1426.
1426.
1426 ધાણા છે મિત્રો, હવા સાથે છે, મીડિયમ કલરમાં દાણો સારો છે, હવા તો છે જ મિત્રો ફૂલામાં, તમે જોઈ શકો છો મિત્રો.
1300, 1300, 1300.
1226માં રામદેવ હું આવ્યો.
1400 રૂપિયા.
એક નંબર.
1401 ધાણા છે, ડીશ કલરમાં ધાણા છે. આ ડીશ કલર ધાણા છે મિત્રો, સૂકા ધાણા 1401 જોઈ શકો છો. નવા ધાણા છે, ડીશ કલર સૂકા ધાણા 1401.
1226માં ચાર.
1526, સીસી. 1526માં સીસી બોલ.
1526, 1526 ભાવ છે. ધાણા છે મિત્રો, જો મિત્રો, મીડિયમ કલરમાં છે. તમે જોઈ શકો છો, બ્લોકની છેલ્લી લાઈન પૂરી થઈ ગઈ છે. જો એક વકલ જ બાકી રહ્યો છે. અને ભાવની વાત કરું તો મિત્રો, જે કલરવાળી ધાણી છે તેના ભાવ મિત્રો 2700 પ્લસ સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, બજાર તો ગઈકાલે જેવું જ છે.